સીધા જ આપને લઈ જઈએ રાજવી માંધાતા સિંહજીની પ્રેસ કોન્ફરન્સ.
અને મને એ યોગદાન દેવાનો મોકો અને અવસર પ્રાપ્ત થયો છે તેનો રાજીપો પણ વ્યક્ત કરું છું. અને સાડા પાંચ એકર જેટલી એકતા નગરની અંદર જમીન સરકારે ફાળવી પણ દીધી છે અને આશરે અંદાજે દસ હજાર સ્ક્વેર મીટરમાં, એટલે કે એક લાખ સ્ક્વેર ફીટમાં આ વિશિષ્ટ મ્યુઝિયમ ન ભૂતો ન ભવિષ્યતિનું જે નિર્માણ થવા જઈ રહ્યું છે, તેમાં અંદાજે બસો ત્રેસઠ કરોડના ખર્ચે આ વિશિષ્ટ મ્યુઝિયમ અંદાજે સંભવિત બે હજાર છવ્વીસમાં પૂર્ણ થઈ જનાર છે. હું આનો સાક્ષી એટલા માટે પણ છું કે અત્યારના Gujarat સરકાર મિનિસ્ટ્રી ઓફ કલ્ચર દ્વારા આપણે જુદા જુદા રાજ્યોની અંદર રાજવીઓ સાથેની બેઠકો મળી રહી છે. એ બેઠકોમાં પણ હું હોઉં છું કે જેની અંદર Gujarat જે ચાર ઝોનની અંદર ડિવાઈડ થયેલું, પછી રાજસ્થાન જયપુરની અંદર બેઠક થઈ, છત્તીસગઢ અને મૈસૂરની અંદર બેઠક થવાની છે. અને બધા રાજવીઓને એક વિનંતી કરવામાં આવે છે કે આપની પરંપરા, સંસ્કૃતિ અને સંસ્કારોને ઉજાગર કરતા આર્કાઇવલ ડોક્યુમેન્ટ્સ, સ્વતંત્રતા વેળાએ આદરણીય શ્રી વલ્લભભાઈ પટેલ સાથે થતા આપના કોમ્યુનિકેશન્સ.